નમસ્કાર મિત્રો, આજે આપણી જોડે એક મહાનુભાવ બિરાજમાન છે કે જેઓ પોતે વીસ વર્ષ બીજાને ભણાવીને અત્યારે પોતે ભણવા આવ્યા છે. મિત્રો, આપણે એવું કહેવાય છે કે ભણવાની કોઈ ઉંમર હોતી નથી. એ સાક્ષાત્કાર કરતા અત્યારે આ મેઘાબેન અમારા કોર્સની અંદર ભણી રહ્યા છે અને અમારા સહપાઠી પણ છે. તો મેઘાબેન, આપનું ખૂબ સ્વાગત છે અમારી vachaspati channel પર. આપ આપનો થોડો પરિચય આપો, તેથી દર્શકોને કંઈક તેમના જીવનમાં જાણ મળે અને તમારો ધ્યેય ને બોધ થોડો જણાવો.
નમસ્કાર, હું મેઘા રાજેશ પીઠવે. એમ કહેવાય છે ને કે ભણવાની ઉંમર હોતી નથી અને આજીવન ભણવું છે, વિદ્યાર્થી રહેવું છે ને, તે મને અનુભવ થાય છે કે હું જ્યારે પહેલાં અગિયારમું ભણતી હતી, પછી એના મારા મેરેજ થઈ ગયા એટલે મારું ભણવાનું છૂટી ગયું.
હા. હમ.
પછી વિચાર કર્યો કે હમણાં શું કરી કરી શકે આપણે જીવનમાં, તો મેં ક્લાસીસ શરૂ કર્યા.
હમ.
વીસ વર્ષ મારા ક્લાસ ચાલ્યા.
ઓ.
તેના પછી સ્કૂલ જોઈન કરી. આમ પણ એ કે ભણવાની એક ધગશ હતી કે મારે કંઈક ભણવું જોઈએ, એટલે બે હજાર અઢારમાં મેં બારમાની એક્ઝામ આપી.
બરાબર.
તો ત્યાંના શિક્ષકો જોઈને મને આશ્ચર્ય કરે કે ભાઈ તું એ સુપરવિઝન માટે આવી છે એવું કહેતા.
હા.
તો ત્યારે કીધું કે ના, હું એક્ઝામ આપું છું બારમાની. તો કે ઇમ્પોસિબલ છે. ત્યારે એમને કીધું હતું કે મારા મેરેજ વહેલા થઈ ગયા હતા એટલે મારું બારમું છૂટી ગયું, એટલે બારમાની એક્ઝામ આપી, બારમામાં પાસ થઈ.
હમ.
પણ નોકરી ધંધાના કારણે હજી પાછું ભણવાનું બંધ થઈ ગયું, એટલે પાછા પાંચ વર્ષ છૂટી ગયા.
હા.
પાછું બીએ કમ્પ્લીટ કર્યું અને પાછું સ્કૂલ તો ચાલુ જ, ભણવાનું ચાલુ.
બરાબર.
એટલે સ્કૂલ ભણાવવું અને ભણવું પણ આ મારા જીવનનો એક એ સતત પ્રયત્ન રહ્યો છે.
સરસ.
ત્રીસ વર્ષના એક્સપિરિયન્સ જેવા કે મને ભણાવવાના થઈ ગયા છે. હું દસમા ધોરણમાં હતી ત્યારથી હું ક્લાસીસ લેતી, પાછી ટ્યુશન ક્લાસીસ. મને મેઇન સબ્જેક્ટ છે મેથ્સ. જે આજે ગણિત છોકરાઓ ભણે છે ને એ જોઈને થોડુંક એવું લાગે છે કે એ લોકોને ટ્રીક સાથે ભણવું, આમ લેન્ધી લેન્ધી મેથડો, કે મારી ભાણકી જ્યારે ગણિત લઈને આવે છે ત્યારે કહે છે કે કોઈ આ ગણિતનો દાખલો કરો, ત્યારે એટલા લાંબા લાંબા એ ગુણાકાર કરે, એ બધું કરે, ત્યારે મને લાગે છે કે શોર્ટ ટ્રીકથી પણ ગણિત સારી રીતે કરી શકાય છે. અને મને ગણિત સબ્જેક્ટ ખૂબ જ ગમે છે, તો એના માટે હું ઘણી ખરી શોર્ટ ટ્રીકો પણ એમ કરું છું, છોકરાને બાળકોને એવી રીતે ભણાવું પણ છું. અને મને એબેકસ જે છે એ એબેકસના ક્લાસ ખાસ હું કરું છું, ઘણી જગ્યાએથી ટ્રેનિંગ લીધી છે અને આજથી આઠ વર્ષ પહેલાં મેં એબેકસની બુક પબ્લિશ પણ કરી છે.
હા. બરાબર. હા. હવે મેઘાબેન, તમારો ગણિત મુખ્ય વિષય છે, તો કદાચ મને એવું લાગે છે કે આટલા વર્ષોની અંદર કે અત્યારે જે આપણે ગણિત ભણાવવામાં આવે છે અને આપણું જૂનું વૈદિક સાહિત્યનું વૈદિક ગણિત આપણે જો જોઈએ, બરોબર છે, તો એ બંનેમાં તમને કેવો તફાવત લાગે છે કે એ બંનેમાં શું ડિફરન્સ છે એમ?
પહેલાંનું ગણિત જે હતું ને એ વ્યવહાર સાથે જોડાયેલું હતું, અને હમણાંનું ગણિત જે છે ને એમ રટ્ટા મારીને દાખલા એમ ગણવા ઉતારો કરવો એ ગણિત લાગે છે.
હા
હાલે જ હમણાં મારી ભણકી સાથે હું ગણિત ભણાવતી હતી ત્યારે એમનો અનુભવ કહું તમને કે બે પોઈન્ટ નવ ગુણ્યા દસ ને પાંચની ઘાત, અને આ બધું લખ્યું છે કે એક પોઈન્ટ નવ ગુણ્યા દસ ને દસની ઘાત.
હા હા
તો હમણાં આને બંનેને વચ્ચે ઇક્વલિટી કરવાની હતી કે કઈ સંખ્યા મોટી છે, કઈ સંખ્યા નાની છે.
હા.
તો હમણાં એ જ્યારે ગણે છે તો બધા દસની ઘાતના બધાના ગુણાકારના મીંડા મૂકે છે, એ શૂન્ય મૂકે ને પછી એને સરખાવે.
ઓહો, બરાબર.
જ્યારે સામાન્ય મેથડ એવું છે કે દસની ઘાત એ બાજુ દસ છે, આ બાજુ તો બાર છે, તો તમારી ઘાત જે છે દસ દસ સામાન્ય કાઢી નાખો, વૈધી બે ઘાત, એને કરીને કમ્પેરિઝન કરીને મળી જાય છે.
હા, બે ઘાત. બરાબર.
તો આ સિમ્પલ જે છે ને એ નથી, પણ લાંબી મેથડ શીખવાડવામાં છે. એટલે જૂની પદ્ધતિ કેવી હતી, એટલે શોર્ટમાં વ્યવહાર રીતે સરસ રીતે સમજી શકે ને એવી રીતે હતી. જ્યારે આજનું ગણિત આ લોકો ભણે છે તો લાંબા દસ મહિના મૂકવા તો કેટલી લાંબી સંખ્યા થાય છે.
હા, બરાબર છે.
તો આવી રીતે મને એવું લાગે છે કે બાળકોને, વિદ્યાર્થીઓને ક્યારે પણ આમ નાની નાની રીતે એ લોકોના મગજમાં બેસીને વ્યવહાર રમતા રમતા એ લોકો ગણિત શીખે ને એ સૌથી મહત્વની વાત છે.
હા,
જ્યારે પહેલા વૈદિક આપણે જોઈએ, વૈદિક કાળમાં એ રમત રમતમાં સમજાવીને એ લોકોને ભણાવવામાં આવતું.
તો મેઘાબેન, તમારા આ એક્સપિરિયન્સ પરથી અને તમારી વાત પરથી મને એવું લાગે છે કે હાલમાં જે ચાલી રહી શિક્ષણ પદ્ધતિ છે, બરાબર, એમાં ફેરફાર આવવો જોઈએ, બરાબર?
ખૂબ જ જરૂરી છે.
તો હવે આપણે એમ જણાવો કે કેવા કેવા ફેરફારો એ આગળ જતા આપણને ખૂબ ઉપયોગી થાય, કેમ કે આગળનું જીવન આખું આધુનિક છે, બરાબર, અને પાશ્ચાત્ય જોડે આપણે અત્યારે ચાલી શકીએ તેમ નથી, બરાબર? તો આ શિક્ષણ પદ્ધતિની અંદર, આ શિક્ષણ નીતિની અંદર એવા કેવા ફેરફારો આવવા જોઈએ કે જેનાથી આપણા જે જે ભારતની જે ગતિ છે, પ્રગતિની ગતિ, બરાબર છે, અને વિદ્યાર્થીઓના મન માનસિક ગતિ, બરાબર, એ ખૂબ આગળ રીતે વધે અને એ આપણા દેશને અને આખા જગતને ખૂબ આગળ લઈ શકે છે. એવી કઈ પદ્ધતિઓ છે જે એડ કરી શકાય?
ખરેખર ખૂબ સરસ આ પ્રશ્ન છે અને એકદમ એમ કહેવાય ને કે આ જરૂરી છે કે શિક્ષણ પદ્ધતિ આજે બદલવી ખૂબ જ જરૂરી છે.
હા. હમ
આજે બધું રટ્ટામાર શિક્ષણ ચાલે છે. બધાને આજે મોડે કર્યું ને આવતીકાલે એમને પૂછો ને તો કે અમારે શું જરૂર છે મોડે કરવાની, સેમિસ્ટર સિસ્ટમ આવી ગઈ, એક સેમિસ્ટર છ મહિના ભણ્યા, નેક્સ્ટ છ મહિના ભણવાની જરૂરત નહીં રહે સબ્જેક્ટની.
હમ હમ
જ્યારે પહેલી શિક્ષણ પદ્ધતિ કેવી કે આખા વર્ષ દરમિયાન આપણે શું ભણવું અને નેક્સ્ટ વર્ષે પણ એ આવશે ને એવી રીતે હતું. તો આજની શિક્ષણ પદ્ધતિના સાથે સાથે શું જોઈએ તો કે વેદ અભ્યાસ પણ ખૂબ જરૂરી છે.
હમ હા.
કે ગીતાના વિચારો કે આજે જો તમને એકાદ વાર ચલો નહીં આવડ્યું, યાદ નથી રહેતું, તો એ શાના માટે આપણે કેવી રીતે યાદ કરી શકાય છે કે રટ્ટા પૂરતું નહીં પણ જીવનમાં કેવી રીતે ઉતારી શકાય છે, તો આ આપણાને ગીતા, વેદ, ઉપનિષદ આપણને કહે છે. તો વેદોના સાથે સાથે આધુનિક શિક્ષણ એ એટેચ કરવું ને સૌથી મહત્વનું છે.
તો તેના માટે આ શિક્ષણ પદ્ધતિ બદલવી જોઈએ અને વિદ્યાર્થીઓને વેદ અભ્યાસ આવશે, કેમ કે વેદોમાં ઘોષણા છે કે તું કરી શકે છે, બની શકે છે.
હા. હમ.
તો આ જે આત્મવિશ્વાસ આવશે ને એ બધું જ કરી શકે. આજે તો આત્મવિશ્વાસ બાળકોનો તૂટી ગયો છે કે મારાથી થશે નહીં, હું પાંચ વાર લખી નાખું, પચાસ વાર લખી નાખું તો હું શું કરું, યાદ નથી રહેતું.
હમ.
તો આ જ પ્રશ્ન હોય છે અને એ જ તણાવમાં, એ જ સ્પર્ધાઓમાં બાળક વિદ્યાર્થી અટવાયા કરે છે.
હમ. હમ.
તો એ તણાવ મુક્તના માટે ખરેખર જોઈએ તો ઉપનિષદોનો, વેદોનો સહારો લેવો જ પડશે. ટેકનોલોજીની ના નથી, ટેકનોલોજી સાથે અપનાવીને આપણને વેદ અભ્યાસ કરવો જોઈએ.
હમ. હમ.
તો આ મને તો આ વેદાંતિક સાયન્સ એન્ડ લાઈફ મેનેજનો કોર્સ કરું છું તો તેનામાં એટલું આમ ગમે છે ને કે વેદોનો અભ્યાસ તો છે, નવી ટેકનોલોજી એટલે મારા જેવા જે છે ને એ ટેકનોલોજીથી દૂર ભાગતા હોય કે ટેકનોલોજી છે ને એ બગાડે જ છે.
હા. સાચી. હા, સાચી વાત. હા.
એ મારી એક ભ્રાંત કલ્પના જ હતી. એટલે ભ્રાંત હમણાં કહું છું, પહેલાં તો ઠોસ કહેતી હતી કે મોબાઈલ એ છે ને વિદ્યાર્થીને બગાડે છે.
હા. હા.
આજનો યુવાન જો બગાડ્યો છે ને તો મોબાઈલના કારણે બગાડ્યો છે. અને બધી જ જગ્યાએ આ જ રણકા મુકાય છે કે આ વિદ્યાર્થી છે ને બગડે છે મોબાઈલના કારણે.
હા યાર, મોબાઈલના કારણે.
પણ સાધન ખરાબ નથી, પણ એને વાપરવું કેવી રીતે ને એ આપણા હાથમાં છે.
હા, સાધ્ય ખરાબ છે.
સાધ્ય ખરાબ તો આપણે કહીએ ને કે આપણે આનાથી ખૂબ સારી રીતે કરી શકીએ છીએ.
હા.
તો તેના માટે મને આ વખતે ગમ્યું કે વેદના અભ્યાસના સાથે સાથે નવી ટેકનોલોજી શીખીને જીવનમાં તમે આગળ વધી શકો છો.
હા, સાચી વાત.
જ્યારે આપણે વેદાંતિક સાયન્સ અને લાઈફ મેનેજમેન્ટ કોર્સમાં હું આવી ત્યારે તો મને એટલું જ ખબર હતી કે ભાઈ વેદ અભ્યાસ કરવો છે, વેદ છે, બસ આ ભણવું છે, હું એના માટે એડમિશન લીધું હતું.
હમ. હમ. હા, બરાબર છે.
પછી તેના પછી આવ્યા પછી લાગે કે આ તો કંઈક નવું છે, નવું નવું કંઈ જાણવાનું છે.
હમ.
અને જાણવું હંમેશા એમ કહે ને કે મને ગમતા રહે છે કે નવું શીખવું છે. એ શીખવાની મુશ્કેલીઓમાં પડી, પણ બધા મારા સાથી મિત્રો હતા, તમારા જેવા બધા હતા, એ ફૂલ્લી સપોર્ટ કરીને આ ટેકનોલોજીના માધ્યમથી લાગ્યું કે ના, આ શીખવું જરૂરી છે અને આનાથી આપણે દુરુપયોગ નહીં કરી શકીએ, પણ સદુપયોગ સારામાં સારો થઈ શકે છે.
હમ. હા છે. હા. હા, સાચી વાત છે.
એટલે આનો સદુપયોગ થઈ શકે છે અને જીવનમાં આપણે આગળ વધવું હશે તો વેદ અભ્યાસ સાથે ટેકનોલોજી સાથે જોડાઈને આ કોર્સમાં આપણે ખૂબ સરસ રીતે આગળ વધી શકીએ છીએ.
હા. હમ. સાચી વાત છે. મેઘાબેન, આપણે પહેલાના સમયની અંદર છે ને, અત્યારે તમારા હાથ પર જે મેં મહેંદી જોઈ ને એનાથી મને યાદ આવ્યું કે પહેલાના અત્યારે સ્કિલ લોકો શેને માને છે કે ભાઈ મને રમતા આવડે છે ને એ મારી સ્કિલ છે, મને ડ્રોઈંગ કરતા આવડે છે ને એ મારી સ્કિલ છે. ત્રણ ચાર વસ્તુ એવી થઈ ગઈ છે કે જે સ્કિલની અંદર મુખ્ય હોય છે, બરાબર છે. પહેલા ચોસઠ પ્રકારની કળાઓ હતી કે ચોસઠ પ્રકારની અલગ અલગ સ્કિલ હતી કે જે માણસની અંદર વિકસી જાય ને તો સર્વગુણ સંપન્ન માણસ કહેવાય છે, બરાબર. તો શું એ સ્કિલો અત્યારે પાછી લાવવાની જરૂર ખરી?
એ સ્કિલ તો આજે છે જ, પણ આ સ્કિલમાં છે ને સ્પર્ધાઓ થઈ ગઈ છે કે આજે કદાચ ચોસઠ ના જગ્યાએ ચોસઠ હજાર થઈ ગયા હશે, પણ એ સ્કિલ પર પોતાનો વિશ્વાસ નથી, આત્મવિશ્વાસ નથી.
સાચી વાત છે. હા. હા, આત્મવિશ્વાસ.
કે હું આનામાં સારામાં સારું ઉત્કૃષ્ટ કેવી રીતે કરી શકું છું ને આનામાં જ હું અંદર ડીપમાં ગયા.
હા
આજે તો કેવું છે કે આજે મને મહેંદી ના ફાવી તો બીજું કંઈ પકડ્યું, મહેંદીની જગ્યાએ બીજું કંઈ કરી લઉં.
હા હા, સાચી વાત, સાચી વાત,
એટલે પોતાની સ્કિલ અંદર ડેવલપ કરવી ને એ સૌથી મહત્વના છે. પણ આજે તો દસ જગ્યાએ ફાફા મારવા છે, એટલે એક જ સ્કિલ વિકસાવવા માટે જે સતત પ્રયત્ન કરવો છે એ પ્રયત્ન નથી કરતા.
બરાબર. હા
આજે મને ગણિત નહીં ફાવ્યું તો કાલે કંઈ નહીં, હું લિટરેચરમાં જતી રહીશ. હું લિટરેચર નહીં ફાવ્યું તો મને હું બીજું કંઈ કરી લઈશ.
હા, બીજું કઈ કરી લઈશ, બરાબર છે.
પણ આજે હું મારે લિટરેચર બનવું છે તો મારે ગણિતનો કંઈ વાંધો નથી, મારે બે સબ્જેક્ટ કરવો જ નથી ને. પણ આજે સાયન્સ પણ કરવું છે અને લિટરેચરનો પણ શોખ રાખવો છે, એ યોગ્ય નથી.
હા. હમ બરાબર છે.
એટલા માટે તમારે જો સ્કિલ ડેવલપ કરવી હશે તો ચોસઠ કળાના જગ્યાએ તમે ચોસઠ હજાર શીખો, પણ એક જ સ્પષ્ટ શીખો, સારીમાં સારી
હા હા, સાચી વાત છે, સાચી વાત છે. હવે તમે જેમ કીધું કે જેમ મને ગણિત નથી ફાવતું તો પછી હું ઇંગ્લિશ લઈશ, આવું જ કંઈક અત્યારે છે ને જોબ અને નોકરીના કરિયરની અંદર ચાલી રહ્યું છે, બરોબર? કે ભાઈ છેવટે કશું ના થાય ને તો આપણે જે વિષય ભણ્યા છે ને એના શિક્ષક બની જઈશું, બરોબર?
બની જશે.
તો મારો પ્રશ્ન એ છે કે સાચો શિક્ષક કહેવાય છે કોને?
સાચો શિક્ષક કે આ તો એમ કે ખૂબ મોટો પ્રશ્ન છે.
હા.
પેલા શિક્ષક એટલે ગુરુ, અને ગુરુ એટલે એમ કે કે જે પોતે પોતાના આચરણ કરીને વિદ્યાર્થીને શીખવે છે.
હમ હમ હમ
આજે તો શિક્ષક કેવો થઈ ગયો છે કે પગાર પૂરતો ભણાવો, મને ઓછો પગાર મળે છે તો મને શા માટે વધારે મહેનત કરવી?
હા, સાચી વાત છે.
અથવા તો પછી એ વિદ્યાર્થીઓને માનતા નથી, પેરેન્ટ્સ માનતા નથી, મારે શું કામ મહેનત કરવી?
બરાબર.
અને જો સારામાં સારા શિક્ષક પણ હોઈ શકે છે તો તે મહેનત કરવા માંગે છે ત્યારે વિદ્યાર્થી કહે છે કે આને હું આને માર્ક્સ સાથે લેવા દેવા છે ને, અમે માર્ક્સ કઈ પણ રીતે લાવી દઈએ.
હા, સાચી વાત છે.
એટલે આ બંને, આ ત્રણેય કે ને કે શિક્ષક, પાલક અને વિદ્યાર્થી, આ ત્રણેયના વિચારો જો બદલાય તો જ જીવનમાં ક્રાંતિ લાવી શકે છે.
હા, સાચી વાત. એટલે મૂળભૂત અત્યારે જે શિક્ષક બની રહ્યા છે જે રીતે ચાલી રહ્યું છે એ તો ન જ હોવું જોઈએ. અંતે ખાલી એક વાત કરીએ કે શિક્ષણ પદ્ધતિ એટલે કેળવણી કહેવાય, અને સ્વામી વિવેકાનંદ એવું કહેતા કે સાચી કેળવણી એ જ છે કે જે વિદ્યાર્થીની અંદર બધી સ્કિલ રહેલી જ છે, કેળવણીનું કાર્ય ખાલી એટલું જ છે કે એને બહાર કાઢવાનું. જેમ રામાયણની અંદર જામવંતજીએ હનુમાનજીને કીધું હતું કે ભાઈ તારી અંદર આ વસ્તુ છે, તું કાઢ બહાર. બસ એ જામવંતજી જેટલું કાર્ય શિક્ષણનું અને આ કેળવણીનું બાકી છે. બરાબર.
આપણે આપણે કહીએ ને કે અંદરની સુષુપ્ત શક્તિઓ કાઢવી.
હા
આપણા પરીક્ષામાં પ્રશ્નપત્ર પણ કેવા હતા કે આપણે ચોપડીમાંથી કંઈ વાંચ્યું નહીં, પણ અંદરથી મૌલિક વિચારોનું વિચારો લખવાના.
હા, સાચી વાત છે. મૌલિક વિચારો.
એટલે કેળવણી એને કહેવાય કે તમારા અંદર મૌલિક વિચારો કેટલા છે એનું ઘડતર કેવી રીતે કરી શકાય છે.
હમ ઘડતર કરે. સાચી વાત છે.
તો પ્રશ્ન કેવા હતા કે ભાઈ તમારા જીવનમાં ગીતાના વિચારો છે તો તણાવ મુક્ત કેવી રીતે રહી શકીએ છીએ, આ વિચાર લખો.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
એટલે આપણે પરીક્ષામાં કોઈ ચોરી નહીં, પરીક્ષા વખતે કોઈ સુપરવાઇઝર નહીં, કેમ કે ખબર છે કે પોતાના વિચારો લખવા છે.
કઈ નહીં.
પણ આ ક્યારે થઈ શકે છે?
હા.
જ્યારે આપણને સતત સતત વાતો વાગોળતા રહીએ, વાતોચીત કરતા રહીએ, મારા જીવનમાં જે ખૂટે વાતો થતી રહે તો થઈ શકે છે.
હમ. હમ. હમ.
એટલે પ્રશ્નપત્ર પણ આ વખતે જોઈને તો એવું લાગે છે કે આવા જ પ્રશ્નપત્ર હોવા જોઈએ, એટલે બુદ્ધિ શક્તિ ખીલે.
સાચી વાત. હા, બરાબર છે. બુદ્ધિ શક્તિ સો ટકા. તો મેઘાબેન, આપનો ખૂબ ખૂબ આભાર કે અમારા દર્શકોને આટલું સરસ એવું માહિતી અને જ્ઞાન આપે આપ્યું તે બદલ.
આપનો બી ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આપણે આવા જ નવા નવા આઈડિયા લઈને આપની સમક્ષ આવતા રહીશું. ત્યાં સુધી જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ.